નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે? જી હા મિત્રો, સોના ચાંદીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, વિડીયોની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને આજે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, સોના ચાંદીના બજાર ભાવની અંદર આજે મિત્રો સૌથી મોટો તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જાણી લઈએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે મિત્રો આજે જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનું પાંચ લાખ પંચ્યાસી હજારમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે પચીસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે બાવીસ કેરેટ સોનાની અંદર. જી હા મિત્રો, તો મિત્રો સાથે સાથે જાણી લઈએ કે ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે અને આજે કોઈ પણ ઘટાડો જોવા મળ્યો છે ચોવીસ કેરેટ સોનામાં, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને બ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે એકાવન હજાર છપ્પન રૂપિયા અને મિત્રો દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર આઠસો ને વીસમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ આડત્રીસ હજાર બસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે બે હજાર અને સાતસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો ચોવીસ કેરેટ સોનાની અંદર. જી હા મિત્રો, તો મિત્રો હવે પછી નેક્સ્ટ વિડીયો આપણે નવી અપડેટ સાથે મળીશું, જેની અંદર સોના ચાંદીની અપડેટની માહિતી.